કેમ હો બધા મજામાં ને? તો આપણે જો બકાલું લઈ આવ્યા હે, રીંગણા ને ટમેટા ને કાકડી બાકડી ને. તો હવે જો આપણે શાક વઘાર્યું ને 12:30 વાગ્યા હે ને આજે છે ફૂલ તડકો. તમારે કેવો તડકો નીકળ્યો હે? અમારે તો અહીંયા ફૂલ એકદમનો તડકો નીકળ્યો હે. હું ગઈ હતી જો બકાલું લેવા, આખરી બકાલું લઈને આવી હે. હવે હું વઘારી શાક. તો પહેલાં હું છે ને ટોપડીમાં પાણી ભરી લઉં ને પછી હું હે ને રીંગણા સુધારી, નકર પછી રીંગણા હે ને ઓલા કારા કારા થઈ જાય. તો હે ને સાકું લઈ લીધી. તો આપણે છે ને રીંગણા અને બટેટાનું શાક કરવાનું છે. ને શું કહેવાય, મેં ઓલા ભાઈને કીધું કે મને 10ના ધાણા દીજે, તેને 10ના ધાણા ન દીધા ને 10ના ત્રણ ટમેટા દીધા, ભૂલી ગયો લે બિચારો. એ તડકાનો ઊભો હતો ને હું તડકાની ગઈ હતી, તુબાને ભેગી લઈને ગઈ હતી હું. તો હું કાલે ઝટઝટ બકાલું લઈ આવું હે ને, એમ સેટો ઊભો તો ઢુકડો હોય ને તો તુબા ઘરમાં સૂતી રહે. પછી સેટો હતો ને તો હું કાલે ઝટઝટ લઈ આવું. તે તડકો હતો તે હું કાલે ઝટઝટ લઈને ઝટઝટ ઘેર ભાગી જાઉં. તો ફટાફટ લીધું ને એમાં છેતરાઈ ગયું ટમેટામાં. ટમેટા તો પડ્યા હે, કાલે લીધા હતા મેં ટમેટા. આજે પાછા લીધા ટમેટા લેવા તા ધાણા, આવી ગયા ટમેટા. હાલો હવે રીંગણા જતા રીંગણા અવજિયા થાય ને એવા ઝીનકાક ઝીનકાક રીંગણા હે, ટપુરાક ટપુરાક. તો આજે આપણે રીંગણાનું શાક બનાવ્યું, અખવા રીંગણાનું રૂપારા. એક તો બધી કરતાં ઝીનકું રીંગણું છે. ટમેટાને બિસારાને પૂરા પાકવાય નથી દેતા, મોરથી ઉતારી લઈએ એને માણો ધંધા હાટું થઈ. તો જો આવું હાલે છે. તમારે કેવાનું શાક બનાવવાનું છે આજે? ને હું હાઈતમ આઈટમની તૈયારી કરી લીધી બધાએ. દહીણા ને બૈણા ને દરારી જમાં થેપલા ને પૂરી વારી થવાની છે, સેવડા ને મોનથાળ ને લાડવા ને. અમારે કંઈ બનાવવાનું થતું છે નહીં, અમારે તો હાઈતમ કરવા જવાનું થાય છે. તો હાઈતમ આઠમ કરવા જાહું આપણે પોઈરે, મેરો કરવા જાહું. ને પાછા આગળ હમાસા જેડા કે મેલની ફૂલ ફૂલ એટલે ફૂલ આગાહી છે, મેં પડવાનું હોય હાઈતમ આઠમમાં. પણ આપણે તો મેં પડે કે ન પડે, હાઈતમ આઠમ કરવા આપણે પૂગી જાહું. આપણે તો શું કહેવાય, મેરો કરવો હોય. બિચારા જેને મેરામાં સ્ટોલને નાખ્યા હોય એ બિચારા ઉપાધિ કરીએ, એટલે રૂપિયા ભરી ભરીને એ શું કે જગાનું ભાડું ભરતા હોય ને પાછા એ જો એમાં મેં પડીએ તો એનું તો શું કહેવાય, આસમાની રોજી કહેવાય ને એની ત્યાં બિચારાને એને હાવ તારવે જીવ વયો જાહે કે મેં થાહે તો અમારો ધંધો નહીં થાય.
કેટલા કેટલા શું કહેવાય લાખ લાખ રૂપિયા ભરી ભરીને એમાં જગા લેતા હોય બિચારા, ક્યાંથી ને ક્યાંથી આવતા હોય. આપણે પોરબંદરનો મેરો કેવો પાછો રૂપારો થાય, બધી કરતાં રૂપારો થાય. હું અહીંયા જામનગરનો મેરો કરું પણ મને અહીંના મેરાની મજા નથી આવતી. પોરબંદરનો મેરો રૂપારો થાય, મોટો થાય, પાછો ચોપાટી હોય ને તે ગરમી કે કંઈ ન થાય, મજા આવે બેસવાની ફરવાની. ને કામ હાઈતમ આઠમ મેં થાય તો મેરામાં નહીં જાય, બાકી હાઈતમ આઠમ કરવા વાળા તો શું કહેવાય ઘેરે હાઈતમ કરી લે જુગાર બુગાર રમી. હું તો નથી રમતી જોકે, પણ રમવાવાળા હાઈતમ આઠમમાં તો શું હોય કે ઓલા તો બિચારા રમી તો હગે નહીં. કેમ હો બધા મજામાં ને? આપણે જો બકાલું લઈ આવ્યા હે, રીંગણા ને ટમેટા ને કાકડી બાકડી ને. તો હવે જો આપણે શાક વઘાર્યું ને 12:30 વાગ્યા હે ને આજે છે ફૂલ તડકો. તમારે કેવો તડકો નીકળ્યો હે? અમારે તો અહીંયા ફૂલ એકદમનો તડકો નીકળ્યો હે. હું ગઈ હતી જો બકાલું લેવા, આખરી બકાલું લઈને આવી હે. હવે હું વઘારી શાક. તો પહેલાં હું છે ને ટોપડીમાં પાણી ભરી લઉં ને પછી હું છે ને રીંગણા સુધારી, નકર પછી રીંગણા હે ને ઓલા કારા કારા થઈ જાય. તો હે ને સાકું લઈ લીધી. તો આપણે છે ને રીંગણા અને બટેટાનું શાક કરવાનું છે ને શું કહેવાય, મેં ઓલા ભાઈને કીધું કે મને 10ના ધાણા દીજે, તેને 10ના ધાણા ન દીધા ને 10ના 3 ટમેટા દીધા, ભૂલી ગયો લે બિચારો. એ તડકાનો ઊભો હતો ને હું તડકાની ગઈ હતી, તુબાને ભેગી લઈને ગઈ હતી હું. તો હું કાંઈ ઝટઝટ લઈને ઝટઝટ ઘેર ભાગી જાઉં. તો ફટાફટ લીધું ને એમાં છેતરાઈ ગયું ટમેટામાં. ટમેટા તો પડ્યા હે, કાલે લીધા હતા મેં ટમેટા, આજે પાછા લીધા ટમેટા લેવાતા ધાણા આવી ગયા ટમેટા. હાલો હવે રીંગણા જતા રીંગણા અવજિયા થાય ને એવા ઝીણકાક ઝીણકાક રીંગણા હે, ટપુડાક ટપુડાક. તો આજે આપણે રીંગણાનું શાક બનાવી ગયું, અખવા રીંગણાનું રૂપારા એકદમ બધી કરતાં ઝીણકું રીંગણું છે. ટમેટાને બિસારાને પૂરા પાકવાય નથી દેતા, મોરથી ઉતારી લઈએ એને માણો ધંધા હાટું થઈ. તો જો આવું હાલે છે. તમારે કેવાનું શાક બનાવવાનું છે આજે? ને હું હાઈતમ આઈટમની તૈયારી કરી લીધી બધાએ. દહીણા ને બહીણા ને દરારી જણમાં થેપલા ને પૂરી વાળી ખાવાની છે, સેવડા ને મોનથાળ ને લાડવા ને. અમારે કંઈ બનાવવાનું થતું છે નહીં, અમારે તો હાઈતમ કરવા જવાનું થાય છે. તો હાઈતમ આઠમ કરવા જાહું આપણે પોઈરે, મેરો કરવા જાહું. ને પાછા આગળ હમાસા જેડા કે મેલની ફૂલ ફૂલ એટલે ફૂલ અગાહી છે, મેં પડવાનું હોય હાઈતમ આઠમમાં.
પણ આપણે તો મેં પડે કે ન પડે, હાઈતમ આઠમ કરવા આપણે પૂગી જાઉં. આપણે તો શું કહેવાય, મેળો કરવો હોય. બિચારા જેને મેળામાં સ્ટોલને નાખ્યા હોય એ બિચારા ઉપાધિ કરીએ, એટલે રૂપિયા ભરી ભરીને એ શું કે જગાનું ભાડું ભરતા હોય ને પાછા એ જો એમાં મેં પડીએ તો એનું તો શું કહેવાય, આસમાની રોજી કહેવાય ને એની ત્યાં બિચારાની એને હાવ તારવે જીવ વયો જાય કે મેં થાહે તો અમારો ધંધો નહીં થાય. કેટલા કેટલા શું કહેવાય, લાખ લાખ રૂપિયા ભરી ભરીને એમાં જગા લેતા હોય, બિચારા ક્યાંથી ને ક્યાંથી આવતા હોય. આપણે પોરબંદરનો મેળો કેવો પાછો રૂપારો થાય, બધી કરતાં રૂપારો થાય. હું અહીંયા જામનગરનો મેળો કરું પણ મને અહીંના મેળાની મજા નથી આવતી. પોરબંદરનો મેળો રૂપારો થાય, મોટો થાય, પાછો ચોપાટી હોય ને તે ગરમી કે કંઈ ન થાય, મજા આવે બેસવાની ફરવાની. ને કામ હાઈતમ આઠમ મેં થાય તો મેળામાં નહીં જાય, બાકી હાઈતમ આઠમ કરવા વાળા તો શું કહેવાય, ઘેરે હાઈતમ કરી લે જુગાર બુગાર રમી. હું તો નથી રમતી જોકે, પણ રમવાવાળા હાઈતમ આઠમ.